ભાઈ, હવે ભાજપ એના સ્થાનિક લોકો એવું કર્યું, કયા મોટે ભાજપ ભેગું રાવલ માલવું? પ્રજા વસાર જાય જાવ તો રસ્તો જ નથી રહેવા દીધો. આ 32 32 લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ 7 લાખના લઈને 32નું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાઈ જ રાખે એટલે અમને અમારે સહન નથી થતો.
1,56,89,000નો ભ્રષ્ટાચાર છે. એ રૂમ હકીકતે છે જ નહીં.
2027 ગુજરાત જીતવાનું લક્ષ્યાંક કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ રાખ્યું છે. થોડાક દિવસ પહેલા આણંદ ખાતે તેમણે જુદા જુદા જિલ્લાઓના જિલ્લા પ્રમુખ સાથે એક ચિંતન શિબિર યોજી હતી. નવા નવા જિલ્લા પ્રમુખોની નિમણૂક પણ કરવામાં આવી રહી છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના નવા પ્રમુખ તરીકે પાલ આંબલિયાની નિમણૂક થતાં તેમણે ભાજપમાં ભંગાણ પાડ્યું છે. કયા દિગ્ગજ નેતાઓને તેમણે કોંગ્રેસમાં જોડ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. તે પહેલાં જ રાજકીય પાર્ટીઓમાં ભરતી મેળા યોજાવાની શરૂઆત થઈ છે. દેવભૂમિ દ્વારકાના જિલ્લા પ્રમુખ તરીકે કોંગ્રેસના કિસાન સેલના ગુજરાત પ્રમુખ પાલ આંબલિયાને જિલ્લા પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે અને તેના જ કારણે તેઓ જિલ્લા પ્રમુખ બનતા તેમણે ભંગાણ પાડવાની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને જોડવામાં તેઓ સફળ નીવડ્યા છે, જેમાં અનુસૂચિત જાતિના નેતા સંજય મકવાણા સાથે જ વાલા દુદા પરમાર સહિતના નેતાઓને આજે વિધિવત રીતે કોંગ્રેસમાં ખેસ પહેરાવીને તેમણે જોડ્યા છે. વાત કરવામાં આવે તો આજે સંજય મકવાણા જે ભાજપના હોદ્દેદાર હતા, તેઓએ પાર્ટીમાંથી રાજીનામું આપી આજે કોંગ્રેસમાં જોડાયા છે. તે મામલે તેમણે શું પ્રતિક્રિયા આપી છે અને તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવતા શું કહ્યું છે તે સાંભળી લો.
હું સંજય મકવાણા, આજ છેલ્લા 12 વર્ષથી આ ભાજપમાં હું કાર્યકર્તા હતો અને છેલ્લા 5 વર્ષથી હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ રહી ગયેલ છે અને મારી ગ્રાન્ટો અન્ય જગ્યાએ વપરાણી છે. આજથી લગભગ 3 મહિનાથી અમે લડત આપીએ છીએ, વારંવાર રજૂઆત કરીએ છીએ, એનો કોઈ જાતનો નિકાસ આવ્યો નહીં. પછી અમે એકવાર પાલભાઈને મળ્યા, ત્યારથી અમારી ગ્રાન્ટોનું થોડુંક કામ અમને આશા જાગી કે અમારા કામ થઈ જશે. એટલે હું આજથી કોંગ્રેસમાં જોડાઉં છું અને તમામ પાર્ટીમાં હું દિલથી મદદ કરીશ.
કોંગ્રેસમાં જોડાવાનું શું કારણ?
કોંગ્રેસમાં જોડાવાનું કારણ એ કે અમને અહીંથી આશા દેખાય છે કે અમારા સમાજમાં અને અમારા લોકોમાં જેટલી થશે એટલી પાલભાઈ અમને મદદ કરશે.
તમે ભાજપમાં હતા ત્યારે કોઈ આમાં જે ભ્રષ્ટાચાર થયા હોય એને લીધે કે કઈ તમે આમાં કોંગ્રેસમાં જોડાણા છો કે શું?
હા, ભ્રષ્ટાચાર બહુ 1,56,89,000નો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય છે નહીં. એક અમારા અંતિમ સંસ્કારની દઈએ છીએ અમે, અને એમાં ટૂંકમાં શું કે પ્લસમાં આપણે કહીએ કે અગ્નિદાન નથી દેતા, ત્યાં રૂમ બનાવ્યો છે, એ રૂમ હકીકતે છે જ નહીં. 21-22માં બનાવેલો છે, એમાં દર્શાવે છે, અમારી પાસે કાગળિયા છે એના બધા નગરપાલિકા અમને જવાબ આપ્યા છે એવા, પણ હકીકતે રૂમ છે જ નહીં. પછી પ્લસમાં રોડે છે નહીં. પછી અમારી ગ્રાન્ટો બહુ જાજી એટલે બહુ જાજી અમારી હેતુ ફેર કર્યા વગરની બીજા અન્ય વિસ્તારોમાં વપરાઈ ગયેલ છે.
આ બાબતે તમે પાર્ટીમાં જાણ કરી હતી?
પાર્ટીમાં જાણ કરી છે અમે બધી, ત્યાંથી કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો.
તમે ભાજપમાં કેટલા સમયથી હતા ને ભ્રષ્ટાચાર ક્યારથી શરૂ થયો?
એમાં ભેગો એક મિનિટ, રાવલ નગરપાલિકાનો ઉલ્લેખ કરજો.
હું રાવલ નગરપાલિકામાં 12 વર્ષ થયા ભાજપમાં છે. પછી અમે આ 5 વર્ષ થયા, છેલ્લા 5 વર્ષ થયા સ્થાનિક વિરોધથી, બરાબર, સિટી પ્રમુખ, મહામંત્રી બધાને વારંવાર જણાવીએ છીએ, છતાંય એનો કોઈ નિકાસ થયો નથી હજી સુધીમાં.
આપે સાંભળ્યા હતા અનુસૂચિત જાતિના પૂર્વ પ્રમુખ સંજય મકવાણા. તેઓએ આજે કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાયા બાદ પોતાનું નિવેદન આપ્યું છે. સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર ભ્રષ્ટાચારના આરોપ કરતા રાજકારણમાં ગરમાવાની શરૂઆત થઈ છે. એટલું નહીં, આ મામલાને લઈને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વાલા દુધા પરમારનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ભાઈ હવે ભાજપ એના સ્થાનિક લોકો એવું કર્યું, કયા મોઢે ભાજપ ભેગું રાવલ માલવું? પ્રજા વસાર જાય જાવ તો રસ્તો જ નથી રહેવા દીધો, હવે પૂરું કરી દીધું.
અરે, શું કર્યું એમાં?
એ હવે રોડ રસ્તા આ ઓલા 32 32 લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ 7 લાખના લઈને બત્રીનું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાઈ રાખે એટલે અમને અમારાથી સહન નથી થતો.
તમે જિલ્લામાં ક્યાંય રજૂઆત કરી હતી કે નહીં?
અનેક જગ્યાએ રજૂ થાય પણ કોઈ સાંભળવામાં નથી. અમારું
ભાજપમાં કયા હોદ્દા ઉપર?
નગરપાલિકાના પ્રમુખ હતો,
કેટલા વર્ષ?
3 ટર્મ રહ્યો હું, એકાદ દાણ કોંગ્રેસમાં રહ્યો, બાકી ભાજપમાં જ રહ્યો.
આપે સાંભળ્યા હતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વાલા દુધા પરમાર. તેમણે પણ આજે કોંગ્રેસમાં જોડાયા બાદ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. આજે તેમણે વિધિવત રીતે કોંગ્રેસનું ખેસ ધારણ કર્યું છે અને આ જે આખું ઓપરેશન છે પાર પાડવામાં જે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને દેવભૂમિ દ્વારકાના જિલ્લા પ્રમુખ પાલ આંબલિયાએ જે આખું ઓપરેશન પાર પાડ્યું છે તે મામલે તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી.
નગરપાલિકા જે ભાજપ શાસિત છે એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે, ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી, જેસીબીનું ભાડું 850 રૂપિયાની જગ્યાએ 2500 રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે, આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારોય ત્રાહિમામ થઈ ગયા. ભાજપ શાસિત નગરપાલિકાના પૂર્વ ત્રણ ત્રણ ટર્મના પ્રમુખ હોય, એક એક ટર્મના પ્રમુખ હોય, નગરપાલિકાના પૂર્વ શહેર પ્રમુખ હોય, દલિત એસસી યુવા મોરચાના પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય, તમામ લોકોએ એક સાથે ભાજપના આજે લગભગ 8થી 10 મોટા આગેવાનો જે છે એ અને નાના નાના કાર્યકરો લગભગ 150થી 200 કાર્યકરો મળીને આખું અડધાથી પોણું ભાજપ રાવલ શહેરનું આજે સાફ એટલા માટે થયું છે કે આ લોકોએ ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે અને ભાજપ સરકાર જે છે એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
એટલું જ નહીં, આજે ભરતી મેળો યોજાયો હતો તેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ પણ જોડાયા હતા. તેમણે પણ આજે કોંગ્રેસ આગામી દિવસોમાં જે અલગ રીતે સંગઠનને મજબૂત કરવાના કામ કરી રહી છે અને રણનીતિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓને તેમણે કોંગ્રેસમાં જોડ્યા છે તે બાબતે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના, આજ રોજ જામ રાવલ બોલે છે એ કાર્યક્રમ અંતર્ગત અહીંયા જામ રાવલ આવવાનું થયું છે. આ જામ રાવલના રામાપીરના મંદિરના સાનિધ્યની અંદર સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે શરૂઆત આજે થઈ છે, ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામ રાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું.
પૂજાભાઈ, ખાસ કરીને આ જોડાવાનું હેતુ શું છે એનો?
તમે સૌ સારી રીતે જાણો છો કે જામ રાવલ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામ રાવલમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી. ભ્રષ્ટાચારથી તરબોળ છે. રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, વીજળીથી લોકો વંચિત છે અને જે કોઈ રાજ્ય સરકાર તરફથી જામ રાવલ નગરપાલિકાને ગ્રાન્ટો જે મળી છે એ ગ્રાન્ટોના વિકાસના કામોના નામે ભાજપના વહીવટી શાસનકર્તાઓએ ખીચા ભરવા માટેનું જે કામ કર્યું છે એનો રોષ જબરજસ્ત છે અને એના રોષને કારણે આજે ભાજપ છોડીને કોંગ્રેસ પક્ષમાં આજે જોડાણા છે.
આપણે આ કોંગ્રેસના નેતાઓને સાંભળ્યા, જે રીતે આજે તેમને સફળતા મળી છે. આગામી દિવસોમાં તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે આવી જ રીતે તેઓ કોંગ્રેસમાં લોકો જોડાશે ને 2027ની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. ત્યારે હવે જનતાનું મૂળ કઈ દિશામાં છે, આગામી 2027ની ચૂંટણીમાં શું, કેમ કે ત્રિપાંખીય જંગ ગુજરાતમાં ખેલાઈ શકે છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી તમામ પાર્ટીઓ પોતપોતાની રીતે મતદારોને રીઝવશે, પરંતુ જનતા કોને મત આપે છે ને કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે તે આગામી ચૂંટણીઓમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.